જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું, આપણે shiyalu pak હોય એને ઝાકળથી બચાવવા માટે આપણે શું પગલાં લઈ શકીએ અને સ્પેશિયલી ધાણાની અંદર વધારે ફાલ પકડાવવો હોય તો આપણે શું ટ્રીટમેન્ટ કરી શકીએ એના વિશે આજે આપણે વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો, ઝાકળ આવતી હોય ત્યારે આપણે પિયત તો હંમેશા આપવાનું જ નહીં. ધાણા હોય અથવા ગમે એ પાક હોય, જો ઝાકળ આવતી હોય અને આપણે પિયત આપેલું હોય તો એમાં ઝાકળ વધારે બેસે. નોર્મલી ઝાકળ આપણે 9-10 વાગે તો ઝાકળ ઉડી જતી હોય અને જો પિયત તમે આપેલું હશે ધાણામાં કે કોઈ પણ પાકમાં તો એમાં ઝાકળ 11-12 વાગ્યા સુધી આપણને જોવા મળશે. તો પેલું કામ તો એ જ કરવાનું, ઝાકળ આવે એટલે પિયત આપવાનું જ નહીં આપણે. અને બીજી વસ્તુનું એ ધ્યાન રાખવાનું મિત્રો કે ઝાકળ આવતી હોય ત્યારે આપણે જે કુણપ નીકળે એવા કોઈ પણ ફૂગનાશક કે કોઈ દવા છાંટવી નહીં. એમાં જોવા જઈએ મિત્રો આપણે તો એક તો ઝીંક આધારિત જે ફૂગનાશક આવતા હોય, ઝીંક આધારિત ફૂગનાશક અથવા તો ઝીંક એ કોઈનો આપણે છંટકાવ કરવાનો નથી, અથવા માઇક્રોન્યુટ્રિયન્ટ નાઇટ્રોજન અથવા જિબ્રેલિક એસિડ આ પ્રકારના કોઈ પણ આપણે હોર્મોન્સ કે કોઈ પણ કુણપ નીકળે એવી કોઈ પણ પ્રકારની આપણે મિત્રો દવા છાંટવાની નથી. જો એવી દવા છાંટી દીધી તો આપણે ઝાકળ આવશે અને જો કુણપની દવા છાંટેલી હોય તો વધારે નુકસાન કરશે. તો હંમેશા જે છોડને કડક રાખી શકે ને એવા ફૂગનાશકનો જ આપણે સ્પ્રે કરવાનો. હવે એમાં આપણે જોવા જઈએ મિત્રો, જે કડક રાખી શકે એવા ફૂગનાશકની વાત કરીએ આપણે તો એ એક તો છે એઝોક્સ્ટ્રોબિન અને ક્લોરોથાયોનિલ આવે, એ આપણે સારું રિઝલ્ટ આવશે. અને બીજું આપણે જોવા જઈએ તો મેન્કોજેબ અને મેટાલિક્ઝિન આવે, એ કોમ્બિનેશન આવે, એનો સ્પ્રે કરીએ તો આપણો છોડ છે એ કડક રહે. અને સ્પેશિયલી મિત્રો જીરા માટે આ કોમ્બિનેશન ખૂબ સારું છે, એક્ઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાયોનિલ અથવા મેન્કોજેબ વત્તા મેટાલિક્ઝિન. જો જીરામાં આનો સ્પ્રે કરી દઈએ તો સુકારો અને કાળી ચરમીની અંદર આપણને ખૂબ સારું પરિણામ મળશે. અને ધાણાની અંદર પણ ખૂબ સારું છે, કડક રાખે એવા ફૂગનાશકનો જો આપણે સ્પ્રે કરીએ તો આપણને ખૂબ સારું પરિણામ મળે. અને હવે આપણે મિત્રો વાત કરીએ ધાણાની અંદર જો આપણે વધારે પ્રકારનો ફૂલ ફાલ પકડાવવો હોય તો એના માટે આપણે ઘણા બધા એવા ટ્રીટમેન્ટ કરતા હોઈએ, ઘણા બધા પીજીઆર છાંટતા હોઈએ, ડબલ છાંટીએ અથવા એવા ઘણા પ્રકારના તો આપણને રિઝલ્ટ તો મળે છે, પણ આપણે દેશી રીતથી જો રિઝલ્ટ મેળવવું હોય તો એના માટે મિત્રો શું કરવાનું? જ્યારે આપણે ફૂલ લાગવાની શરૂઆત થાય, જો તમને બતાવું, જો આ પ્રકારના જ્યારે ફૂલ થઈ જાય, આમાં શરૂઆત થતી હોય કે આમાં ફૂલ લાગવાની શરૂઆત થાય ત્યારે પાણીની એક ખેંચ આપી દેવાની. પાણીની ખેંચ આપી દેવો મિત્રો, એટલે ધાણાની અંદર 100% તમને ફૂલની અંદર રિઝલ્ટ જોવા મળશે. જો આપણે અહીંયા એક શેઢાનો ક્યારો છે, અહીંયા આપણે એક કોરો રાખી દીધો હતો ટ્રાયલ માટે. તો આપણે એને જોઈએ અત્યારે કે આપણને કેવું એમાં પરિણામ મળ્યું, શું છે. અને આ એક આપણો ખુદનો અનુભવ કરેલો છે મિત્રો. ધાણાની અંદર જ્યારે ફૂલને લાગે ત્યારે પાણીની તાણ આપી દો તમે, ખેંચ આપીને એક પાણી આપો તો ધાણામાં આપણને ખૂબ સારું પરિણામ મળશે. કોઈ પણ પીજીઆર કે એનો કંઈ છંટકાવ કરવાની આપણે જરૂર નહીં રહીએ. તો આપણે તમને બતાવવું, અહીંયા એક ક્યારો રાખેલો છે આપણે. જો આ જે છેલ્લો ક્યારો છે, આ શેઢાનો છેલ્લો ક્યારો, એ આખો આપણે એમને એમ રાખેલો છે. કેમેરામાં તો એટલું નહીં દેખાય, પણ આપણે રિયલમાં જોઈએ ને તો ઘણો બધો આપણને એમાં ફરક જોવા મળે અત્યારે ફૂલની અંદર. તો આ તમે એક ટ્રાય કરજો બધા ખેડૂત મિત્રો. એક ક્યારો એવું હોય તો રાખી દેજો, એમાં આપણને ફૂલને બધું ઘણું સારું જોવા મળશે. તો મિત્રો આજનો વિડીયો આટલો જ. જો કંઈ જાણવા જેવી માહિતી મળી હોય તમને તો એક કોમેન્ટ કરી દેજો, અને સ્પેશિયલી મિત્રો તમે વિડીયો ક્યાંથી જોવો ને એ એક કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને આપણે ખબર પડે કે આપણો વિડીયો ક્યાં ક્યાં સુધી જોવાય છે. અને વિડીયોને શેર જરૂર કરી દેજો મિત્રો. ધન્યવાદ.